સુરતના ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો, ડાયમંડ એસોસિએશનના પ્રમુખનું નિવેદન. હીરા ઉદ્યોગમાં ઉઠમણા તેમજ ચીટિંગના કિસ્સામાં વધારો. વર્ષ 2021થી 2024 સુધીમાં 24 ઉઠમણા સામાન્ય ગણાવ્યા. રત્ન કલાકારોને પણ રોજગારી મળી હોવાનો દાવો. દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં હવે સુધારો થયો હોવાનું જણાવતા એસોસિએશનના પ્રમુખ. તો સમાચાર છે સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં 2021થી 24 સુધીમાં 24 ઉઠમણા થયા, જેને સામાન્ય ગણાવ્યા. રત્ન કલાકારોને રોજગારી મળી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો. દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો હોવાનો એસોસિએશનના પ્રમુખનો દાવો.
ઉઠમણાની વાત છે તે બહુ જૂની વાત છે. 2021થી 2024 સુધીમાં જે ઉઠમણા થયા છે 24, એટલે બહુ મોટી વાત ન કહેવાય. તેજી પીરિયડમાં પણ એવા ઉઠમણા થતા જ હોય છે, કારણ કે વિશ્વાસથી ચાલતો આ બિઝનેસ છે. એટલે ક્યારેક લોકો વિશ્વાસઘાત કરીને આવી રીતે લોકોના નાણાં ફસાવતા હોય. પણ મને એવું લાગે છે કે દિવાળી બાદ એટલે 2025થી વર્ષ એક સ્ટેબલ રહેશે અને અત્યારે જે પોઝિશનને પરિસ્થિતિ છે તો હાલમાં સ્ટેબલ થઈ રહ્યું છે માર્કેટ અને લોકોને, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. મેન્યુફેક્ચર યુનિટો પણ બધા ધમધમી રહ્યા છે. એટલે આગામી સમયમાં બહુ સારું એવું માર્કેટ આવશે, તેજી આવશે એવી અપેક્ષા રાખીએ.